હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે? હું મજામાં છું. હર હર મહાદેવ, જય માતાજી. ને સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારનું ગુડ મોર્નિંગ મસ્ત થઈ ગયું છે અને કામ ઉપર જવાનું છે આપણે. તમે જોઈ લીધું છે, વાહે પગ ટીંગાડ્યો છે, દવા છાંટવા જવાનું છે આપણે. બહુ જવાનું છે ઓલી વાડીએ દવા છાંટવા. આ વાડીએ નહીં, આ વાડીએ છાંટવાની છે, પણ આ વાડીએ હાલનો વરસાદ ન આવે તો. અત્યારમાં હજી કંઈ વરસાદનો કંઈ મેળ નહીં, વાદળછાયું વાતાવરણ થઈ ગયેલું છે. હવે ગાડી દવા ટીંગાડી દીધેલી છે ને હવે જવાનું છે દવા છાંટવા. તમે તે મિત્રો બધા દવા છાંટતા હશો ખેતીવાડીવાળા તો. હવે શું છે, ટાઈમ છે દવા છાંટવાનો. જો વાતાવરણ છે એકદમ નેચરલ, વાદળા થઈ ગયેલા છે. વરસાદ ન હોય તો આપણે 500 પપ છાંટવાના તો છાંટી દઈશું. અને તમે શું કામ કરો તો કહેજો કોમેન્ટમાં. અમે તો દવા છાંટવાનું કામકાજ કરી છે આવવાનું તો આમ છે. હું તમને દવા છાંટવા બતાવી ને કન્ટિન્યુ બધા બના રહેજો. ને આ વળી જો આવો મોલ છે બધું કપાસમાં. અહીંયા દવા છાંટવાની છે સિંગમાં આપણે. એ વળી સિંગ છે એટલે સિંગમાં છાંટવા જાઉં છું અત્યારે તો. હા, હું દવા છાંટવા આવી ગયો છું મિત્રો. દવા છાંટું છું માંડવીમાં. આવી માંડવી છે મારી. હવે 100 વળી લઉં છું. તમે જોઈ શકો છો, છાંટું છું. 100 વળી લેતા જશે એક એટલે આપણે બહુ કરવું ન પડે, તો ધીરું હાલવાનું આપણે. ત્રણ તમારે લઈએ તો વધારે હાલવું પડે. અત્યારે એમ ધીમે ધીમે છાંટ્યા જઈએ. ઉથલ મારી તો ઓલો એક્સ્ટ્રા નીકળે. હવે છાંટવું છે. તો આવી રીતે છે બધું. તમે શું કામકાજ કરો છો કોમેન્ટમાં કહેજો. ને વરસાદ કેવો છે તમારા વિસ્તારમાં એ કહેજો. અમારે વરસાદ છે એટલે દવા છાંટું છું. અત્યારે વરાપ છે, આમ વરાપ નથી, ખાલી દવા છટાઈને એવું છે, માલનું વઢાઈને એવું વરાપ છે. બહુ નહીં ખાસ કરાય એવું બહુ નથી. ખડ હોય એટલે પારવું પડે આપણે, તો કસલું પડતું હોય તો. આવી રીતે દવા છાંટું છું. છટાઈ જતી બતાવું તમને. મેં દવા છાંટી દીધી છે. હવે જવું છે ઘેર. ઠેલીનું એમ જાઉં છું. છાંટી દીધી છે, 500 પપ છાંટ્યા છે. હવે જવું છે ઘેરે. વાગી ગયા છે 12:30 થવામાં છે. વરસાદ અંધારે તો ઘડી વાંધો નથી આવ્યો, છટાઈ ગઈ છે દવા. આ બાજુ અંધાર એટલો છે. હવે આગનો અંધાર તો સારો કરશે, પણ આમ એ બાજુ નહીં તો આ વહર તો એવું લાગે છે. ને આ આમ ભગવાનનો કપાસ જો કપા કેવો છે, મસ્ત મજાનો. આ છે આખતરો કપા. અમારી વાડી છે પણ પાંચ તરા છે. જો આપણી ગાડી પીડી છે અહીંયા. જુઓ મિત્રો, ભૂંદરા રમસટી કરી. જુઓ, આ ભૂંદરા અમારે આવી ગયેલા છે. મેં તો અત્યારે ભર્યામાં આવતા ને પણ આવી ગયા છે કે ગમે એમ હોય. હમણાંથી નળીને આ કાંઠે અમારે ચડી જાય છે. તો પીંડો ઉતારી નાખ્યો છે ને હવે ખાલી કારેલા ઉતારવાના છે બાકી. ને 5 વાગી ગયા છે. આમાં જો આપણે ખડ તો પારી નાખ્યું છે, ઉતરવા ગયું છે. આપણે ઉતારવાના છે કારેલા બાકી છે. ભીંડો ઉતરી ગયો છે. હવે આ થોડાક દિનો મહેમાન છે, 4-5 દિનો પેપર ઉતારે ઉપર લેવો છે, બરાબર થોડીક નીકળે. માની જોઈ છે ને વાતાવરણ એકદમ ધુખ્ખડ વાળું થઈ ગયું છે, વાદળવાળું. ચલો હું જશું ઉતારવા. મળી ગયું ઉતારવા વાંકા વાંકામાં. અમે ઉતારીએ છીએ કારેલા. ઓલો ભાગ ઉતરી ગયો છે ને આ ભાગ બાકી છે ઉતારવાનો. ને આમાં જો ઉતારીએ છીએ, આ આકડી ઉતરી ગઈ, ઓલી આકડી બાકી રહી છે. એ બી અલગ છે ને આ બી અલગ છે, એટલે એમાં બે અલગ અલગ ઉતારવાનું છે. તમને કારેલા બતાવું, ઉતારવાના છે. અહીંયા છે. આમે તમે આમ જોવો તો એમ ન દેખાય જરા, આમાં નાના મોટા નાના મોટામાં દેખાય નહીં. અહીંયા છે કારેલા નીકળશે, 4થી 5માં નીકળશે. એ વેચી બી ખબર પડે કેટલા નીકળશે એમ. તો આજમાં આપણે આવું કરીશું. વરાપ થઈ છે હાલની થોડી થોડી, બહુ નહીં ખાસ છે. વહેલા જોવામાં જાયમાં છે, કંઈ ઘટે નહીં એવા. હવે આપણે બહુ રાખવાના નથી, થોડાક દી રાખવાના છે ખાલી. એનો દેખાતો ને આમ. હું કારેલો તોડલે તોડલે
દેખાડ દેખો.
એ કારેલો એવા છે બધા. એવું કરેલું છે. આ ફોનમાં તો નાનું ફોન બતાય, એવું બધું ફોનમાં નાનો બતાય, નકર તો છે બધા મોટા મોટા 250 ગ્રામ બહારના. આવી રીતે તમને પાછું આગળ બતાવ્યું કેવા કારેલા ઘેરે ભેગા કર્યા છે. તો આવી રીતે કામકાજ ચાલુ છે ને આજનો વરસાદ નથી આવ્યો. આપણે આવ્યો તો સવારમાં ઝરમર્યું. જો આ બધું અંધાર થોડો થોડો છે, વહરતું નહીં કે બધું તમારા વિસ્તારમાં શેક નથી કહેજો મને. અમારે તો બેઠા આવે ઝરમર ઝરમર, બહુ કાંઈ વરાપે નહીં, કાંઈ બહુ નહીં. તો આજે સારો છે કાલનો. તો આવી રીતે છે અમારે. બકાલો ઉતારીને જો ઘરે આવ્યા છીએ ને વાગી ગયા છે અત્યારે 7:30 ઉપર.
બધા કારેલા ઉતાર્યા છે. આમાં ભીંડો છે, ભીંડો આમાં થોડુંક છે, એક પડખું ગણાણ થાય આમ 15-17 કિલો. આ કારેલાનો ઢગલો જો, આ ઠેલી કારેલાની ભીરી, આ ઠેલી ભીરી છે અને આ બે અડી ત્રણ પડી છે, બીજા અહીંયા પીડ્યા છે. નીકળશે 4-5 મણ નીકળશે. ને મારા મા જોવે છે ઠામડા અત્યારે, બાકી તો છે. હવે આને કરવાનું છે સારું. નવરા બધા બેન થોડું થોડું કામ છે કરી નાખેલું, પછી સીધું સારું કરીને ભરી લઈ, પછી તમને પાછું બતાવું. જો એટલું અંજોળું છે હવે, આમાં થોડું વધારે અંજોળું લાગે, આમ અંધારું થઈ ગયું છે હા. તો આવી રીતે છે. બક્કલ ઉતરીને ઘરે પૂગ્યા છીએ. પોરો ખાઈ લઈ, પોરો ખાઈને પાછું સારું કરી બધું સારું કરવાનું છે. એ મારે હાડનું કટકા કરી નાખું તો બેનું થઈ જાય નવર્યું. પછી ભરીને પછી તમને કહું કેટલું થયું. બકલો બધું ભરી લીધું છે. મને ભૂખ લાગી છે, શરીર ખાવશું. બેન બધું મૂકે છે. એમ બકલ પી દીધો. આમાં લખ્યું છે ઘર પતિ બધા ખાવા હાટું, અમારા દેવા હાટું. તો આવું કારેલું તમે કરે જોયું નહીં હોય. 300 ગ્રામ ચાર કારેલા નાખો એટલે કિલો સીધો. જો એ પાકલી કારેલા આમાં નાના વાંધ બતાવે કે હરુભરું તમને સાનું શાક મસ્ત છે, નાનું છે. નનકું ને આને તમે બરોડા કરીને તમે મોઢામાં નાખો ને મોઢામાં આવે ને, અને તમે હાવ બરોડા કરવો પડે, ભરીને કરવા ન થાય. બેન તો સરખું કરે છે. કેટલા છે પોટકા હું તમને બતાવી દઈએ લાઈવ. 1, 2, 3, 4, 5 ના 6 ના સાતમું ભીંડો. આ કેટલા કેટલા કેટલાનો છે એ તમે કોમેન્ટમાં કહેજો. આમ તમને કહી દઉં, આમ કોમેન્ટ કરજો તો તમને કેટલો અંદાજ લાગે છે. આમાં રિયાલિટી છે હું તમને કહી દઉં. મતલબ મણ મણના પોટકા છે. હા, મણ પૂરું નથી, 19 કિલોના છે કુલ. 6 મણ કારેલું છે અને 17 કિલો ભીંડો છે, 1.25 કિલો. અને આપણે ખાવાનું છે તો 6:30માં ખાવાનું છે. અને જમવાનું થોડીક વાર છે બારે. મને થોડીક ભૂખ લાગી એટલે મેં શરીર ખાઈ લીધું છે. અને સવારે આવી ગાડી ઉપર બે ફેરા મારો છે. અને એવું છે, મણ વધારે છે, દોઢ મણ વધારે છે, દોઢ મણ ન તો એ છે. આમાં એવું અને એવું છે, મારા ટકામાં નબળો છે એટલે બધું ચડાવ્યું. કદાચ કંઈક છું તો લોસામાં પડી જાય બધું. મારે એક બે એમ છે એટલે આપણે સાહસ ન કરો, એટલે આપણે વહેલા ઊભા થઈને એક ફેરો મારી દેવું પહેલાં, એટલે 5 વાગે ઊભો થાવ ને 5 વાગે વયો જાવ, પછી પાછો 6 વાગે વયો, 6 વાગે પછી પાછું બે ત્રણ પટકા વધે લઈને વયો જાવ તો હાલે. વાયડ પાસે હાવ નબળો પૂરો થઈ ગયો, નાખવો પડે એમ જ છે. હું કહું બે પૂગી જાય પછી નવરો થાવ તો નખાઈ દઉં, પણ આવી રીતે હતું. એટલે બે ફેરા મારવો તો છે. મણ દોઢ મણ વધારે છે, ખાલી વધારે કાંઈ નથી. વહી જાય તો આમ તો બધું વહી જ જાય, પણ ટાંગો નબો છે, ટાંગો એટલે કેવરાવે છે, એટલે નથી આગળ પછી વચમાં બંધ પડી હા સવારના પોરમાં તો માર્કેટ સુકી જાય, પછી કોઈકની ગાડી લાવીને પછી લઈ જાય તો થાય, તો માર્કેટ વહી જાય પછી, એટલે એ કરવું પડે. તો બેને બધું હકલી લીધું છે અને જમવાનું થાય છે અમારું. આમ આ મમ્મી કરે છે. મમ્મી ક્યારે કહું, મારા મા કહું, સિટી પાસે મમ્મી કહે છે, મારા મમ્મીને ક્યારેક કહેવું પડી જાય છે કહેતા. તો આવી રીતે છે. હવે આપણે જવું પડી કરી સૂઈ જવાનું છે. તમે બધાને સૂઈ જજો, બધાને ગુડ નાઇટ ને હર મહાદેવ, જય માતાજી. ને આ વ્લોગ આપણે એન્ડ કરવાનો છે, તો બધા આખો વ્લોગ જોઈજો અને આવતા વ્લોગમાં પાછા બન્યા રહેજો બધા. કાલનો વ્લોગ આવશે આપણે કર્મ કમણાઈ વાળો, નામ તો મને ભૂલાઈ ગયું, કરમજ્ઞા, કરમજ્ઞા નહીં, કમળાબાઈ પણ ગામનું નામ કદમગીરી, કદમગીરી જવાનું છે આપણે કમળાબાઈ, એટલે એનો વ્લોગ આવશે. કદમગીરીમાં માતાજી મંદિર છે, એના જવાનું છે આપણે, ડુંગરા ઉપર છે. તમે બધા જોતા હશો, તમે ઘણા ખરા જોયેલો છો, ન હોય અમુક ન ખબર હોય બહાર ના હોય એટલે, તો બધા જોઈજો આખો વ્લોગ અને આ વ્લોગ આખો જોઈજો. તો બધાને bye bye, tata, good night.